સ્વર્ણિમ જયંતિ યોજના અંતર્ગત ગાંધીધામની કાયાપલટ થશે. ગાંધીધામમાં મુખ્યમંત્રી દ્વારા એકસો છોતેર કરોડના વિકાસ કામોનું કરાયું ઈ ખાતમુહૂર્ત. ટાગોર રોડ ફ્લાયઓવર હવે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ તરીકે ઓળખાશે.
ગાંધીધામ મહાનગરપાલિકાને રાજ્ય સરકાર તરફથી વિકાસની અમૂલ્ય ભેટ મળી છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં નવરચિત ગાંધીધામ મહાનગરપાલિકાની મુલાકાત દરમિયાન સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત અંદાજે એકસો છોતેર કરોડ રૂપિયાના ખર્ચે સાકાર થનારા છાસઠ જેટલા વિવિધ જનહિતલક્ષી વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત કર્યું હતું. કચ્છના આર્થિક પાટનગર ગણાતા ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ મુખ્યમંત્રીની આ પ્રથમ મુલાકાત શહેરના સર્વાંગી વિકાસ માટે ઐતિહાસિક સાબિત થઈ છે. ગોપાલપુરી સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ ઓડિટોરિયમ ખાતે યોજાયેલા આ ભવ્ય સમારોહમાં મુખ્યમંત્રીએ શહેરના ટાગોર રોડ પર નવનિર્મિત ફ્લાયઓવર બ્રિજનું નામકરણ પણ કર્યું હતું. ભારતીય બંધારણના ઘડવૈયા ને ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના માનમાં આ બ્રિજને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ નામ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત શહેરના પ્રવેશદ્વારથી સર્વોદય ક્રિકેટ ગ્રાઉન્ડ સુધીના માર્ગને આઇકોનિક ગૌરવપથ તરીકે વિકસાવવા સહિત મોડલ ફાયર સ્ટેશન અને સ્માર્ટ લાઇબ્રેરી જેવા અત્યાધુનિક પ્રોજેક્ટ્સની પણ આ વિકાસ કાર્યોમાં સમાવેશ થાય છે. શહેરીજનો અને સ્થાનિક આગેવાનોએ સરકારના આ નિર્ણયને હર્ષભેર આવકાર્યો છે. મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે હોલિસ્ટિક સિટી ડેવલપમેન્ટના અભિગમ સાથે થઈ રહેલા આ કામો ગાંધીધામની કાયાપલટ કરશે અને નાગરિકોને મેટ્રો સિટી જેવી સુવિધાઓ પૂરી પાડશે. આ પ્રસંગે તેમણે શહેરની વધતી જતી જરૂરિયાતોને ધ્યાનમાં રાખી માળખાગત સુવિધાઓ વધુ સુદૃઢ બનાવવાની નેમ વ્યક્ત કરી હતી, જેનાથી સ્થાનિક અર્થતંત્ર અને વેપાર ઉદ્યોગને પણ મોટો વેગ મળશે.
ઓળખ ધરાવતા અને રાજ્યના મહત્વના ઔદ્યોગિક કેન્દ્ર ગાંધીધામને વિકાસની નવી ઊંચાઈઓ સર કરવાની તેમની નેમ છે. એ નેમમાં આગળ વધતા રૂપિયા એકસો છોતેર કરોડના વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત આજે કર્યા છે. પહેલા ગાંધીધામનું બજેટ નગરપાલિકાનું એકસો ને દસ કરોડ રૂપિયા અને જેવું મહાનગરપાલિકા બની એટલે છ ગણું વધારે થઈને આજે છસો ને આઠ કરોડ રૂપિયા બજેટ મંજૂર કર્યું છે. એટલે ખૂબ સારી રીતે વિકાસ થઈ શકે, પાયાની સુવિધાઓ મળી શકે, એના માટે રાજ્ય સરકાર હંમેશ કાર્યરત હોય છે. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આજે જે વિકાસના કામોના ખાતમુહૂર્ત થયા છે એમાં કોઈ શહેરનો હોલિસ્ટિક એટલે કે સર્વગ્રાહી વિકાસ કેવી રીતે થાય એની આપણને ઝલક જોવા મળે છે.